દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Surat railway સ્ટેશનનું ચાર નંબરનું પ્લેટફોર્મ અચોક્કસ મુદત માટે બંધ કરાયું હોય તેમ લાગી રહ્યું છે. બે વખત મુદત લંબાવી છતાં કામ પૂર્ણ ન થતાં પ્લેટફોર્મ હજુ પણ બંધ રહેશે. સુરત રેલવે સ્ટેશનનું ચાર નંબરનું પ્લેટફોર્મ અચોક્કસ મુદત માટે બંધ હોય તેમ બે વખત મુદત લંબાવી છતાં કામ પૂર્ણ થયું નથી. હવે બીજી નોટિસ જારી ના થાય ત્યાં સુધી પ્લેટફોર્મ બંધ રહેશે. આગામી દસેક દિવસમાં કામગીરી પૂર્ણ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જો કે ચાર નંબરનું પ્લેટફોર્મ છેલ્લા ચાર મહિનાથી બંધ છે. ચાર નંબરના પ્લેટફોર્મ પરથી ઉપડતી ટ્રેનોને ઉધનાથી દોડાવવામાં આવે છે. સપ્ટેમ્બર સુધીની બાહેંધરી કોન્ટ્રાક્ટરે આપી હતી. જો કે પહેલા નેવું દિવસ માટે બંધ કરાયો હતો, ત્યારબાદ બે વખત મુદત વધારવામાં આવી હતી. હવે પ્લેટફોર્મ અચોક્કસ મુદત માટે બંધ કરાયો છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.